રાઇડ્સ વગરનો મેળો તો સૂકો જ લાગે ને સાવ. લાઇટ હોય તો મેળાની કંઈક રોનક આવે.
રાઇડ્સ વગરનો મેળો હોય એને મેળો જ ન કહેવાય. આવો મેળો હોવો ન જોઈએ.
અમે બધા સ્ટોલ ધારક છીએ. જો ચકેડી વગરનો મેળો એ મેળો ન ગણાય. હવે અમે બધા સ્ટોલ વાળા છીએ તો અમે બધા સ્ટોલનો બહિષ્કાર કરી છીએ, ધંધો નથી કરવો અમારે બધાને. અમે વાત જવા દો સાહેબ, 1,75,000ના સ્ટોલ લીધેલા છે, એક એક સ્ટોલ. એવા બધા કોકે બે લીધા છે, કોકે ત્રણ લીધા છે, કોકે એક લીધો છે, કોકે 40,000ના સ્ટોલ લીધા છે.
એટલે આમ જોઈએ તો મેળો એ થોડોક ફીકો છે, કારણ કે રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકેડી, ફજર ફારકા, આપણા ઘણા સાંસ્કૃતિક ગીતો પણ એવા છે.
રાજકોટના જન્માષ્ટમી લોકમેળાની શરૂઆત થઈ ચૂકી છે. દર વર્ષે લાખો લોકો છે આ મેળાની મજા માણતા હોય છે ને લોકો છે તે ચકડોળે બેસતા હોય છે, પરંતુ આ રાજકોટનો લોકમેળો જ આ વખતે ચકડોળે ચડી ગયો હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે ને જોઈ શકાય છે લોકો જે છે તે બહુ બહુ ઓછા લોકો છે, ખૂબ ઓછા લોકો છે તે આ મેળામાં છે તે જોવા મળી રહ્યા છે. પાંખી હાજરી લોકોની જોવા મળી રહી છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે રાઇડ્સો ચાલુ નથી થઈ, રાઇડ્સને હજી મંજૂરી છે તે નથી આપવામાં આવી. મેળો ખુલ્લો મૂકી દેવામાં આવ્યો, જે મંત્રી દ્વારા રાઘવજી પટેલ છે તેમના દ્વારા મેળો તો ખુલ્લો મૂકી દેવામાં આવ્યો, પરંતુ રાઇડ્સો છે તે ચાલુ નથી કરવામાં આવી અને તેને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે. લોકોનો રિસ્પોન્સ છે તે સાવ નહિવત છે તે મળી રહ્યો છે. દર વર્ષની વાત કરવામાં આવે તો આ સમયે લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટી ઉમટી પડતા હોય છે પહેલા દિવસથી જ, પરંતુ રાઇડ્સ ચાલુ નથી થઈ એટલે મેળાની કોઈ મજા નથી રહી તેવું લોકોને લાગી રહ્યું છે. તમામ રાઇડ્સો તે જોઈ શકાય છે, ફિટ તો કરી દેવામાં આવી છે, અડધી રાઈડો હજી ફિટિંગ પણ નથી થઈ, પરંતુ રાઈડો છે તે ચાલુ નથી થઈ. આ મેળો છે, આ ઐતિહાસિક ઘટના છે તે બની છે. તંત્રની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, તંત્રની ક્યાંક ને ક્યાંક અણઆવડત છે, તેના કારણે આ તમામ પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. કારણ કે SOP છે તે ખૂબ મોડી છે તે રાઇડ સંચાલકોને મળી હતી ને ત્યારબાદ આ SOPનું પાલન કરવું રાઇડ સંચાલકો માટે શક્ય નહોતું, કારણ કે તેમાં જે ફાઉન્ડેશનની અને જે વાતો છે તે કરવામાં આવી હતી તે ક્યાંક ને ક્યાંક ટૂંક સમયમાં આટલું મોટું જે SOPનું પાલન કરવું શક્ય નહોતું. સોઇલ ટેસ્ટ જે રાઇડ સંચાલકોએ કરાવી લીધો હતો અને આ સોઇલ ટેસ્ટ પોઝિટિવ આવ્યો હતો, તેથી તેમની દલીલ હતી કે ફાઉન્ડેશન ભરવાની જરૂર નથી ને મેળો ચાલુ કરી દેવામાં આવે. બીજી વાત એ છે કે અન્ય જગ્યાએ, અન્ય શહેરોમાં આ જ રીતનો મેળો, આ જ રીતના રાઇડ્સના ફિટિંગ સાથે મેળો છે તે ચાલુ કરાવી દેવામાં આવ્યો છે અને રાજકોટમાં હજી મંજૂરી નથી મળી. એક જ રાજ્યમાં અલગ અલગ પ્રકાર, અલગ અલગ શહેરોમાં અલગ અલગ નિયમો કઈ રીતે હોઈ શકે તે પણ સૌથી મોટો સવાલ છે તે ઊભો થાય છે. કારણ કે જો જામનગરની વાત કરવામાં આવે, પોરબંદરની વાત કરવામાં આવે, અન્ય જગ્યાએ આ જ રીતના રાઇડના ફિટિંગ સાથે મેળા છે તે ચાલુ થઈ ગયા છે, પરંતુ રાજકોટમાં હજુ સુધી મંજૂરી નથી આપવામાં આવી. ક્યાંક ને ક્યાંક તંત્ર પણ છે તે પોતાની માથે જવાબદારી કોઈ પણ પ્રકારની લેવા નથી માંગતું, એટલે જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. શું લાગે છે, રાઈડ વગર મજા આવે છે?
રાઈડ વગર તો જરાય મજા નથી આવતી.
દર વર્ષે આવો છો મેળામાં?
દર વર્ષે આવી છીએ અને રાઈડમાં બેસી છીએ.
હવે રાઈડ નહીં હોય તો શું કરશો?
રાઈડ ન હોય તો મજા જ ન આવે સાહેબ.
રાઇડ્સ વગરનો મેળો તો સૂકો જ લાગે ને સાવ. લાઇટ હોય તો મેળાની કંઈક રોનક આવે, રાઇડ વગરનો મેળો તો શું કામનો? આઈસ્ક્રીમ ને એવું આ બધું ફરવા કરવાનું તમે રોજ રેગ્યુલરમાં કરતા જોઈએ આપણે. મેળો વર્ષમાં સાતમ આઠમ આવતો એ મની મજા હોય આપણી પાસે કે એમાં બેસશું, આ કરશું, મોટા મોટા ફજરમાં હુડકા મોતનો કૂવો જોશું, એ કંઈક નવીન હોય આમાં. એ જ નથી તો મેળો શું કામનો? આ હું નાનો તો ત્યાર પણ નાનપણથી આવું છું. દર વખતે સ્પેશિયલ ચકડોળમાં ને એમાં બેસવા આવતા હોય બધા આપણે. આ વખતે એ જ ચાલુ નથી, ત્યાં વગર તો મજા જ નથી. કે સરકારની જ રિક્વેસ્ટ છે કે રાઈડ ચાલુ તમે ફટાફટ કરાવો એવી રીતે.
બહુ સૂનો સૂનો લાગે છે રાઇડ્સ વિનાનો મેળો. હર એક વર્ષે બધા મેળાને માહોલવા માટે આવતા હોય કે આપણે રાઇડ્સમાં મોટી મોટી બેસી અને રમકડા છે, આઈસ્ક્રીમના સ્ટોલ છે, એ તો હર બધે મળતા જ હોય, પણ રાઇડ્સમાં બેસવા માટે મોસ્ટ ઓફ બધા અહીંયા આવતા હોય, તો એ લોકોને પણ હવે રાઇડ્સ બંધ છે તો એ કંઈ માણવા માટે અહીંયા છે રહ્યું નથી.
જરાય નહીં. રાઇડ્સ વગરનો મેળો હોય એને મેળો જ ન કહેવાય. આવો મેળો હોવો ન જોઈએ.
દર વર્ષે રાઇડ્સની મજા માણો છો તમે?
હા, માણતા જ હોય ને.
એટલે આજે મેળામાં આવ્યા હતા, રાઇડ્સ ચાલુ હશે એવી આશા આવ્યા હતા?
ઓફકોર્સ, કેમ કે રાઇડ્સ વગરનો મેળો તમે ક્યારે વિચાર્યો જ નહોતો. એમાં આટલી બધી રાઇડ્સ ન ચાલુ હોય તો એવું હોવું ન જોઈએ.
જોકે રાઇડ્સ બંધ રહેવાથી ન માત્ર લોકો પરંતુ જ લાખોમાં ભાડે લીધેલા મેળાના સ્ટોલના માલિકોમાં પણ નારાજગી જોવા મળી હતી. ત્યારે સરકાર સામે રોષ ઠાલવતા તેઓએ પણ શું કહ્યું, સાંભળો.
અમે બધા સ્ટોલ ધારક છીએ. જો ચકેડી વગરનો મેળો એ મેળો ન ગણાય. હવે અમે બધા સ્ટોલવાળા છીએ તો અમે બધા સ્ટોલનો બહિષ્કાર કરી છીએ, ધંધો નથી કરવો અમારે બધાને. અમે સરકારને પૈસા તો આપી દીધા છે, બરોબર છે. આ ચકેડા વગરનો મેળો, આ માણસો મજા માણવા આવતા હોય, વરસ દિવસ રાહ જોતા હોય કે હમણાં સાતમ આઠમ આવે ચકડોળમાં બેસશું, છોકરાઓને બેસાડશું, અમે ખુદ બેસશું. તો આ મેળો મેળો ન ગણાય, આ ધરોહર મેળો નથી, ધરાહાર મેળો થયો છે, બરોબર છે. અમે અત્યારે સ્ટોલ બધા બંધ કરી દીધા, અમે મેળાનો બહિષ્કાર કર્યો છે. વાત જવા દો સાહેબ, 1,75,000ના સ્ટોલ લીધેલા છે, એક એક સ્ટોલ. એવા બધા કોકે 2 લીધા છે, કોકે 3 લીધા છે, કોકે 1 લીધો છે, કોકે 40,000ના સ્ટોલ લીધા છે.
ચાલુ નહીં કરો તો
અને હરાજીમાં લેવા ટાણે અમને કીધું હતું કે ભાઈ ચકેડીના સ્ટોલ નહીં થાય, બરોબર છે, ચાલુ નહીં થાય તો અમે થઈ જશે કે તમે અત્યારે હરાજીમાં બેસી જાઓ. અમે પણ હરાજીમાં અત્યારે બેસી પણ ગયા.
તમે ચાલુ નહીં કરો તો પૈસા પાછા માગશો શું?
એવું લેખિતમાં કોઈ અમને દીધું નથી અને અમારે જોતા પણ નથી, પૈસા ન આપે ને તો.
જોકે રાજકોટનો મેળો સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો પણ ગણવામાં આવે છે અને તેની ભવ્ય પરંપરાગત રીતના શરૂઆત પણ કરી દેવામાં આવી, જે તકે Gujarat સરકારના મંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે રાજકોટ શહેરના અનેક હોદ્દેદારો પણ હાજર રહીને લોકમેળાને લીલી ઝંડી આપી હતી. પરંતુ રાઇડ્સ બંધ છે અને લોકોમાં રોષનો સવાલ પણ છે. જ્યારે તેમને પૂછવામાં આવે છે ત્યારે તેઓએ શું કહ્યું તે પણ સાંભળો.
આ મેળામાં ખૂબ આનંદથી ભાગ લેશે અને તહેવારોની ઉજવણી પણ કરશે. રાજકોટનો લોકમેળો ખૂબ જ પ્રસિદ્ધ છે અને એમાં લોકો ભાગ લેતા ખૂબ આનંદ અનુભવે છે.
સાહેબ, રાઈટ
અરવિંદભાઈ, ખાસ રાઈટ.
વિનાનો મેળો છે પહેલી વાર રાજકોટમાં.
સરકારે નક્કી કરેલા નીતિ નિયમો મુજબ રાઇડ્સના સંચાલકોએ અરજી જેણે કરી હોય એને માન્યતા મળશે. આપ તો જાણો છો કે સલામતી માણસની ખૂબ મહત્વની છે. એના માટે સરકારે જે ધારાધોરણો નક્કી કર્યા છે એ ધારાધોરણોનું પાલન જો થઈ શકે, કારણ કે લોકોની સલામતી બહુ મહત્વની વસ્તુ છે, એટલે રાઇડ્સના માગણીદારોએ એમાં ભાગ લેવો હશે તો સરકારે નક્કી કરેલ નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડશે અને એવાને મંજૂરી આપશે.
સાહેબ, માનો તો ઘીના ધામમાં ઘી પડી જશે.
હવે આપણે ઉદઘાટન પછી
મેળો શરૂ છે અહીંયા, ઘીના ધામમાં ઘી પડી જશે લાગે છે.
જામનગરમાં મેળો જે છે તે ચાલુ કરી દેવામાં આવ્યો છે. 2 મિનિટ સર. સાહેબ, જામનગરની અંદર, મોરબીની અંદર, પોરબંદરની અંદર તમામ જગ્યાએ SOP નું પાલન નથી થયું, છતાં પણ મેળો શરૂ કર્યો, પરંતુ રાજકોટમાં કરવામાં નથી આવ્યો.
એટલે ઘીના ધામ શરૂ થશે કે નહીં? રાઈટ ખાલી.
SOPના પાલન વગર ક્યાંય મંજૂરી આપવામાં આવી હોય એવું હું માનતો નથી.
આજથી Gujarat નો સૌથી મોટો લોકમેળો દર વર્ષની જેમ રાજકોટમાં આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકમેળો એ કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીમાં એક સાંસ્કૃતિક એકતા માટે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે લોકમેળો ખૂબ જરૂરી હોય છે. Saurashtra ની ભારતીગર સંસ્કૃતિ અને એમાં પણ લોકમેળાનું ખૂબ મહત્વ છે કે જેમાં દરેક વર્ણના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરીને સાંસ્કૃતિક એકતા આમાંથી ઊભી થતી હોય છે. અને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે આ જન્માષ્ટમીનો ઉત્સવ એટલે મેળો જ એ ગણાય છે. આ વખતના મેળામાં કમનસીબી વાત એ છે કે રાઇડ્સને મંજૂરી આપવામાં આવી નથી. ટીઆરપી ઝોનના જે દુર્ઘટના પછી હાઈકોર્ટના કડક વલણને કારણે લોકોની સેફટી માટે આ વખતે રાઇડ્સના નોર્મ્સ અને એ બધું નક્કી કરવામાં ટેકનિકલી મંજૂરી મળી નથી. એટલે આમ જોઈએ તો મેળો એ થોડોક ફીકો છે, કારણ કે રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકેડી, ફજર ફારકા, આપણા ઘણા સાંસ્કૃતિક ગીતો પણ એવા છે કે ચકરડીમાં, ફજર ફારકામાં ફરવાની જે મજા હોય છે એમાં આ વખતે થોડુંક ફિકાશ છે.
કમનસીબે કોર્ટના જે હુકમ છે એ માન્ય છે, કારણ કાયદાનું શાસન છે અને એટલે આ વખતે લોકોને એ લાભ મળ્યો નથી અને મેળો બાકી રીતે ભાતીગળ આજથી શરૂ થયો.
સાહેબ, Gujarat ની અંદર અનેક બીજા જિલ્લાઓમાં મેળો થઈ રહ્યો છે, એક જ રાજ્યમાં બે SOP અલગ અલગ કઈ રીતે લાગુ થઈ છે?
એટલે આમાં મેં કીધું SOP રાજ્ય સરકારે નક્કી નથી કરી, કોર્ટે પર્ટિક્યુલરલી રાજકોટના મેળા સંદર્ભમાં જે વલણ દેખ્યું છે એ સંદર્ભમાં રાજકોટની આ કમનસીબી બની છે.
સર, ફાઉન્ડેશન માટેનો નિયમ છે એ પોલીસ કમિશનરના જાહેરનામામાં છે, તો દરેક જિલ્લામાં અથવા તો આમાં કોઈ પણ બાંધછોડ શું માનો છો તમે?
આપણે તો ફરી વખત આવી દુર્ઘટના ન ઘટે એ પહેલી ચિંતા છે, પરંતુ તમે કીધું એમ વ્યવહારિકતા પણ આવશ્યક હોય છે, પણ હાઈકોર્ટે માન્ય નથી રાખ્યું અને એને કારણે આજે મેળામાં રાઇડ્સની મંજૂરી મળી નથી.
કે સરકારે જે નિયમનું પાલન કર્યું હોય એનું આપણે સૌએ પાલન કરવું જોઈએ અને નિયમ બરાબર યોગ્ય ન લાગે તો નિયમમાં ફેરફાર કરી શકાય, પરંતુ નિયમનું દ્રઢપણે પાલન કરવું જોઈએ એ આપણા સૌનું કર્તવ્ય અને ફરજ છે.
ખાસ જામનગરમાં સુરેન્દ્રનગરમાં મેળા ચાલુ થઈ ગયા તો ન્યાય SOP
જો ભાઈ, બીજી જગ્યાએ નિયમ મુજબ ન થતું હોય એનો અર્થ એવો નહીં કે આપણે અહીંયા પણ નિયમને એકોર રાખી અને નિયમની બજવણી કર્યા વગર આપણે મેળો ચાલુ કરવો જોઈએ, એ પણ યોગ્ય વાત નથી.
રાઈડ વગર છે તે લોકોને મજા નથી આવી રહી અને સ્પષ્ટ રીતે મેળાનો જે છે તે કલર છે તે ફીકો પડી ગયો છે. રાજકોટનો લોકમેળો જો રાઈડને મંજૂરી નહીં મળે તો ફ્લોપ જશે અને 10થી 12 લાખ લોકો છે દર વર્ષે આ મેળાની છે તે મુલાકાત લે છે, તેમને પણ ક્યાંક ને ક્યાંક નિરાશા મળશે, કારણ કે આ મેળો ખૂબ જ લોકપ્રિય મેળો છે. માત્ર રાજકોટમાંથી જ નહીં, Saurashtra ભરમાંથી લોકો આ મેળાનો આનંદ લેવા માટે આવે છે, કારણ કે ખૂબ જ વિશાળ મેળો યોજાય છે. 35થી 40 મોટી રાઈડો છે તે આ મેળામાં લગાડવામાં આવતી હોય છે અને તે જ આ વખતે નહીં હોય તો મેળાનો કલર શું રહેશે? માત્ર ખાણીપીણીના સ્ટોલ અને રમકડાના સ્ટોલમાં લોકો આવે એવી શક્યતા ખૂબ ઓછી છે. રાઇડ્સના કારણે લોકો છે તે 90% લોકો રાઇડ્સનો આનંદ માણવા માટે જ આવતા હોય છે અને તે જ હજી ચાલુ નથી થઈ. હવે રાઇડ્સ ચાલકો છે, સંચાલકો છે, તેમણે મંજૂરી માટે જે આવેદન છે તે કરી દીધું છે. જે તે વિભાગમાં હવે જોવાનું રહેશે કે તે જે તે વિભાગ છે તે ક્યાં સુધી મંજૂરી આપે છે કે પછી જે SOP છે તેને વળગી રહે છે. જો તેઓ SOPને વળગી રહેશે તો આ મેળાને મંજૂરી, રાઇડ્સને મંજૂરી મળવી ખૂબ અઘરી છે. હવે આવતીકાલે આ પહેલો દિવસ તો છે તે રાઇડ્સ વગરનો જ જવાનો છે. હવે 4 દિવસ બાકી રહેશે. હવે આ 4 દિવસ દરમિયાન રાઇડ સાથે મેળો થાય છે કે રાઇડ વગર જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.